દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પતંગડી ગ્રામ પંચાયત દ્વારા થયેલા નરેગાના કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સિંગવડ તાલુકાના પતંગડી ગામના નારણભાઈ નાયક જણાવે છે કે મારા નામનો સ્ટોન બડ બે હજાર એકવીસ બે હજાર બાવીસ મંજૂર થયો હોવાનું જણાવ્યું હતું, જેની સરપંચના પતિ પર્વતસિંહને ખબર નથી કે કઈ સાલમાં મંજૂર થયો, પરંતુ નારણભાઈ દાજીભાઈ નાયકના નામનો સ્ટોન બંડ મંજૂર થયો તેની ઓનલાઈન પ્રિન્ટ સામે આવી છે. નારણભાઈનું કહેવું છે કે મારા નામનો સ્ટોન બંધ સરપંચ કેવી રીતે બનાવી શકે? સરપંચના પતિએ બનાવ્યો ત્યારે અમને જાણ પણ નથી કરી અને પૈસા પણ ઉપાડી લીધા છે. પતંગડી ગ્રામ પંચાયતમાં આ સ્ટોન બંડ કયા વર્ષમાં મંજૂર કરવામાં આવ્યા તેમજ કયા વર્ષમાં બિલ બનાવવામાં આવ્યું તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવે છે. આ અંગે સિંગવડ તાલુકા વિકાસ અધિકારી મોહનભાઈ ભગોરાએ જણાવ્યું કે સ્ટાફ જોડે સિંગવડ ગ્રામ પંચાયતની તપાસ કરાવીશું અને ખામી જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરાઈશું.
મેહુલ ભગોરા.
તાલુકા વિકાસ અધિકારી
હમ સિંગવડ.
સિંગવડ મોહન ભગોરા.
હમ હમ
જી સર, હવે આપને જે સિંગવડ તાલુકાનું પતંગડી ગામ છે ત્યાં બે સ્ટોન બોન છે પથ્થરવાળા, નારાયણભાઈ દાજીભાઈ નાયક અને બીજા એક ભાઈ છે સામતભાઈ કરીને. પણ નારાયણભાઈ દાજીભાઈનું એમ સાહેબ કેવું છે કે સ્ટોન બોન મારા નામનો છે, બે હજાર એકવીસ બાવીસમાં મંજૂર થયો છે, તો મારા નામનો સ્ટોન બોન છે તો સરપંચ કેવી રીતે બનાવી શકે? અને આ સ્ટોન બોન છે એના પૈસા ઉપડી ગયેલા છે, પણ અમને ધ્યાનમાં આવ્યું એટલે અમે એને જાણ કરી તો ઓનલાઈન ઓન પેપર બોલાડ્યો હતો સ્ટોન બોન, પણ જાગૃત નાગરિક નાગરિકો દ્વારા જાણ કરવામાં આવી એટલે તાત્કાલિક બનાવી દીધો. અને સરપંચને સાહેબ અમે પૂછ્યું તો કે બે હજાર બાવીસ ત્રેવીસમાં મંજૂર થયો છે, એને સરપંચને પણ પોતે ખુદ ખબર નથી. તો આપનું સાહેબ શું કહેશો?
એ હું સ્ટાફ જોડેથી આપણે તપાસ કરાવીને પછી કરી કહી દઉં.
તપાસ કરી લેશો?
તપાસ કરાવું સ્ટાફ જોડેથી.
જી જી જી. અને સાહેબ સરપંચમાં ખામી જશે તો?
એ તો પછી ખામી હોય તો પછી તો નિયમાનુસારની કાર્યવાહી પછી આગળ કરવાની થાય.
જી જી, thank you.
બાર બારિયા પર્વતસિંહ દોલતસિંહ.
પતંગડી સરપંચ છે એ આપણા ઘરથી છે?
હા, મારા ઘરેથી છે.
શું નામ છે?
ભાનુબેન પર્વતસિંહ બારિયા.
હવે સાહેબ આ જે નારાયણભાઈ દાજીભાઈ છે પતંગડીના નાયક, એમનો જે સ્ટોન બોન કે એવું કે બનાવ્યું છે દિવાલ, એ કઈ સાલમાં મંજૂર થઈ હતી?
હમ જી. હા, એ ગયા વર્ષમાં જ.
ગયા વર્ષે એટલે કઈ સાલ?
હા, એ એકવીસ નહીં, બાવીસ ત્રેવીસમાં.
બાવીસ તેમાં મંજૂર થયેલી છે.
હમ
અને બનાવી ક્યારે?
હમણાં બાવીસ ત્રેવીસમાં જ.
ક્યારે કામ પૂર્ણ થયું?
કામ પૂર્ણ થયે તો પંદર દિવસ ઉપર થઈ ગયું.
પંદર દિવસ થઈ ગયા. હવે સાહેબ એનો મજૂરી એનો વર્ક ઓર્ડરમાં વીસ એકવીસ કે એવું કંઈક લખે છે એટલે કહું.
ના, બાવીસ દિવસમાં છે.
હમ
હા,
હમ હવે એમને જે સ્ટોન બોન બનાવ્યો એમને જાણ કરી છે તમે?
હા, જાણ છે એમને.
એ ભાઈનું, નારાયણભાઈનું એમ કહેવું છે કે આ સ્ટોન બોન બનાવ્યો સાહેબ, એ મને સરપંચશ્રીએ જાણ નથી કરી અને અને મને એક પણ રૂપિયો નથી આપ્યો એમ કહેવું છે.
ના ના, એમને એમાં એમને પૂરેપૂરી જાણ છે.
હા.
અને લેબર વર્ક મારું બધું બાકી છે, એમાં ત્રણ હજાર નવસોનું લેબર નીકળ્યું છે.
હમ
વત્તામાં એમનું જોબ કાર્ડ ઉપયોગમાં આપણે લીધેલું નથી, એટલે એમને પૈસા આપવાના આવતા નથી અને પૈસા આપવા એ તો સરકારનો વિષય રહ્યો.
હવે એ સાહેબ એમ કહે છે કે આ જે આ જે સ્ટોન બોન છે એ વર્ક ઓર્ડર મારા નામનો છે એમ કહેવું છે.
સીધે સીધા.
અને
હા હા, એમના નામનો જ છે, નારાયણભાઈ દાજીભાઈના નામનો છે.
હા, તો મને બનાવવા માટે કીધું નથી અને આ પાંચ લાખનો સ્ટોન બોન છે એ સરપંચ વાપરી ખાઈ ગયો એમ કહેવું છે એનું.
નહીં નહીં, સ્થળ પર કામ કર્યું છે ને આપણે.
તો આનું બિલ છૂટું થઈ ગયું છે?
હા, બિલ છૂટું થઈ ગયું.
ક્યારે થયું?
એ ચોક્કસ તારીખ મને ખબર નથી.
એટલે આ વર્ષે બે હજાર ત્રેવીસમાં થયું?
હા હા, બે હજાર ત્રેવીસમાં.
તો તમે આપ સાહેબ એમ કહો છો કે હમણાં પંદર દિવસ કામ થયું પૂર્ણ, બરાબર? તો પછી બિલ ક્યારે મળ્યું ને તારીખ કે કઈ તારીખે?
એ તારીખની મને ખબર નથી.
પણ કામ થયે પૂર્ણ થઈ પંદર દિવસ થયા, તો બિલ હમણાં તમને હમણાં હમણાં મળ્યું આ પંદર દિવસમાં?
એટલે કામ ચાલુ જ હતું, પણ વરસાદ આવી જવાના કારણે અમુક કામ બાકી રહી ગયેલું, એ પૂર્ણ કર્યું છે.
હા. ના, એનો એનો મતલબ કે આ કામ પૂર્ણ થયું એની પહેલાં બિલ લઈ લીધેલું?
ના, કામ ચાલુ કર્યા પછી બિલ લીધું.
ચાલુ કામમાં બિલ પૂરું આપી દીધેલું?
હા, કામ ચાલુ કર્યા પછી બિલ મૂક્યું અને પછી બિલ લીધું.
એમ નથી કહેવું, પણ હવે કામ પૂર્ણ થઈ પંદર દિવસ થયા, તો બિલ તમે પૂર્ણ થયા પછી મૂક્યું કે એની પહેલાં મૂકી દીધેલું?
બિલ રનિંગમાં મૂકી દીધું. મટીરિયલનું બિલ જે છે, મેં મટીરિયલ નાખી દીધું હતું સ્થળ પર, એટલે મટીરિયલના પૈસા એજન્સીને આપી દીધા.
હા. હમ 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 હમ
અમે અમારે આવતું નથી બિલ લેવાનું, જેથી બિલ એજન્સીને આપણે આપી દીધું.
હમ હમ એજન્સીએ તમને આપી દીધા?
નહીં, એજન્સીને જ પૈસા તો એજન્સી તો મટીરિયલ આપે આપણને.
હા, એ મટીરિયલ આપે, બરાબર.
હા
પણ કહેવાનો મતલબ બિલ છૂટું થઈ ગયું.
હા, એટલે એજન્સી મટીરિયલ આપીએ એટલે આપણે બિલ તો આપવું પડે ને એજન્સીને.
હા, બિલ આપવું પડે.
હમ
તો આ ભાઈ જે આક્ષેપ કરે છે કે મને એક પણ રૂપિયો નથી આલ્યો અને આ કામ મારા નામનું છે એમ કહેવું છે.
ના, એટલે એમાં જે જે સાહેબ, નામ તો શું છે, કામ જે તે વ્યક્તિનો સર્વે નંબર આપણે લઈએ એના એના ખેતરમાં કામ કરવા માટે કે સર્વે નંબરમાં, એટલે નામ તો આવવાનું જ એમનું.
હમ હમ હમ
હવે હા, એમને જો એમનું જોબ કાર્ડ આપણે ઉપયોગમાં કર્યું હોય ને જોબ કાર્ડમાં હાજરી ભરીને આપણે પૈસા ના આપીએ તો એ માગી શકે આપણી પાસે પૈસા. બાકી એમાં પંચાયતને પણ પૈસા મળતા નથી જે તે મટીરિયલના પૈસા.
એમનું સાહેબ એમ કહેવું છે કે આ સ્ટોન બોન છે એ નારાયણભાઈ દાજીભાઈ નાયક મારા નામનો છે, તો સરપંચે બનાવ્યો કેવી રીતે એમ કહેવું છે.
હા હા, તો જવાબદારી તો સર પંચાયતની બને ને સાહેબ.
હા હા, પણ એમને આપ બનાવી શકો ખરા એના નામનો?
પંચાયત એમણે ઠરાવમાં લેવડાવ્યું હોય કામ, એટલે પછી પંચાયતે કામ કરવું પડે ને.
ઓકે. બીજો કોઈ સ્ટોન બોન તમે પેલા સામતભાઈ કરીને બનાવ્યો છે એનો સર્વે નંબરમાં?
સામતભાઈના નામથી નથી, પર્વતભાઈ ભૈજીભાઈના નામનું છે.
હા, પર્વતભાઈ ભજીભાઈ.
હા,
તો એ સામતભાઈને એમ કહેવું છે કે મારા આંગણામાં બનાવ્યું તો મને પણ સરપંચે જાણ નથી કરી, એમ કેવું છે એનું.
ના ના, જાણ છે, એ ભલે મારા વિરુદ્ધમાં બોલતા હશે, ના, એ આક્ષેપ ખોટા છે.
હા, એનો પણ એવો આક્ષેપ છે, ખોટા છે. બાકી એ ત્યાં એનું એમ કેવું છે કે અમને જાણ નથી કરી, અમને અને મને અમને પણ પૈસા નથી આપ્યા.
ના, પૈસા તો એમ એમને આપવાના આવતા નથી અને પૈસાનો વિષય જ નથી આવતો ને આમાં.
હમ હમ
જે તે કામ કરવાની જવાબદારી, કામ કરવાનું આવે છે, પૈસા આમાં આવે જ ક્યાં?
હમ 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 હમણાં હાલમાં શું કામગીરી ચાલી રહી છે?
અત્યારે તો કંઈ જ નથી.
કોઈ કામગીરી રનિંગ?
ના, કંઈ જ નથી.
હમ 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 હમ. ગામમાં કુલ કેટલા કેટલા છે બનાવ્યા?
કેટલ શેડ તો મારા શાસનમાં નથી બન્યા, એકેય નહીં.
એક એક પણ નહીં? બરાબર.
હા,
કુવા?
કુવા નથી.
હમ હમ સ્ટોન બોન્ડના આવું ખરું ચેક ડેમ એવું?
હા, સ્ટોન પણ છે.
નારણભાઈ દાજીભાઈ નાયકા,
નાયકા. કયું ગામ?
પતંગડી, સિંગવડ.
તાલુકો? શું થયું હતું?
ચેક ડેમ બાંધીએ આપણે, ચેક ડેમ પેલું કોટેશન દિવાલ.
ચેક ડેમ કે સ્ટોન બોન્ડ? પ્રોટેક્શન દિવાલ.
હમ
એ કોના નામની છે?
નારણભાઈ દાજીભાઈની.
તારા નામની છે?
હમ
કોને બનાવી
સરપંચ સાહેબ.
ને ક્યારે બનાવી?
ત્રેવીસ તારીખના.
ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસ.
હમ
કામ પૂર્ણ કર્યું?
હમ
સર પૈસા આપ્યા?
ના, પૈસા નથી આપ્યા.
તમને આ વાતની ખબર જ નથી
ના, ખબર નથી, જાણ નથી કરી.
અને જાણ પણ નથી કરી? શું નામ તમારું?
સામંતભાઈ પરવા પટેલ, પતંગડી.
કયું ગામ? શું હતું? ચેક ચેક પાળો, પથ્થર પાળો.
પડે આપણે પાળો. હવે
એ આ બનાવ્યો તમને ખબર નથી?
ના,
આ કોને બનાવ્યો છે?
આમ સરપંચ સાહેબ ને હમ
સરપંચને બનાવ્યો. શું નામ સરપંચનું?
બારિયા ભરતભાઈ દોલત.
ચાલુ સરપંચ.
હવે
આ પથ્થર પાળો છે જ ને?
હવે
માપ બી ઓછું છે નહીં?
હવે
આ મકાન તમારું છે?
હા.
પૈસાના ઉપડી ગયા છે કે બાકી છે?
ના, એ તો નથી મળ્યા મને.
તો મળ્યા નથી અને આપ્યા બી નથી.
ના ના,
અને આ પથ્થરપાળાનું કામ ક્યારે ચાલુ કર્યું અને ક્યારે બંધ કર્યું?
પરમ દિવસ ભર્યું.
પરમ દિવસ ભર્યું?
હમ
આનું ભરાઈ કામ પરમ દિવસ એટલે કઈ તારીખ? પરમ દિવસ કઈ તારીખ હતી? આજે ચોવીસ થઈ કે
ચોવીસ એટલે એકવીસ, એકવીસ તારીખ.
એકવીસ તારીખ? હે, એકવીસ અગિયાર બે હજાર ત્રેવીસે આ ચેક ડેમ ભર્યો અને આજે તારીખ થઈ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસ.
હા હમ હા
ત્રણ દિવસ આ ચેકડેમ ભર્યાનું કામ થયું.
હા
હવે આની વહીવટી મજૂરીની વર્કલોડ એવું તમને ખબર છે?
ના.
તમને આ મ, જ્યારે આ આ સર્વે નંબર કયો છે?
છેતાલીસ, એકસો તેર પૈકી છેતાલીસ.
એકસો તેર પૈકી છેતાલીસ સર્વે નંબર પતંગડી.
હમ પતંગ.
આ તમારા સર્વે નંબર બનાવ્યું ને, તો તમને સરપંચને જાણ કરી હતી?
હવે હમ, ના.
નથી કરી નહીં કે પૈસા બી નથી આપ્યા?
ના.
કામ કોના દ્વારા કરવામાં આવ્યું?
સરપંચ દ્વારા.